તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે પર આજે સવારે સાડા સાત વાગ્યે ભયાનક અકસ્માત બન્યો હતો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ રાજપરા ગામ નજીક અજાણ્યા વાહને બાઇકની અડફેટે લેતા ઘટના સ્થળે જ બે લોકોના મોત થયા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં મૃતક જીવરાજભાઈ ભવાનભાઈ ધામેલિયા, ઉંમર વર્ષ પંચાવન, ગામ રાજપરા નંબર બે અને શામજીભાઈ છગનભાઈ જાદવ, ઉંમર વર્ષ અંદાજે ચાલીસ વર્ષ, ગામ ઊંચડી અને હાલ રાજપરા નંબર બે ખાતે ભાગ રાખતા હોવાનું જાણવા મળ્યું હતું. બંને મૃતકોના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. જેમાં હોસ્પિટલ ખાતે તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ તળાજા તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ ડાંગર સહિતના આગેવાનો દોડી આવ્યા હતા અને હોસ્પિટલ ખાતે પોલીસ આવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.